મળતી માહિતી મુજબ હાલ ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન અને લઈ વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે આજરોજ નર્મદા જિલ્લાના ક્ષત્રિય સમાજના ભાજપના હોદ્દેદારોએ કમલમ નર્મદા ખાતે પહોંચી રાજીનામા આપ્યા હતા તથા તેઓએ આવનાર લોકસભા ઇલેક્શનને લઈ સમાજની ગાઈડલાઈન મુજબ આગળ વધવાની ખાતરી આપી હતી.
વાણી વિલાસ કર્યો હતો, એમાં અમારા રાજપૂત સમાજની લાગણી દુભાણી, એટલે અમે સમાજે ભેગા થઈને મંથન કરી અને આજે સમાજના કહેવા પર અમે બધા હોદ્દેદારોએ સમાજના હિતમાં અહીં પક્ષમાં અમારું હિત હણાતું દેખાયું છે, એ હિસાબે અમે સમાજના હિતમાં સમાજના કહેવા પર અમે આજે રાજીનામા આપી દીધા છે અને આગળ અમે અમારા સમાજ જે પ્રમાણે અમને કહેશે એ પ્રમાણે અમે અમારી કામગીરી કરશું.
કેટલા લોકોએ રાજીનામા આપ્યા છે અને એનું કારણ, મુખ્ય કારણ શું?
આજે અમે 7 જણા તો અહીંયા જ છે અને એક ખુદ અમારા ફાધર છે, તેમને બી રાજીનામા આપ્યું છે. નાદુરસ્ત તબિયતને કારણે આવી શક્યા નથી, પણ મુખ્ય કારણ તો એક જ છે કે લાગણી દુભાણી છે અને આ લાગણીનું માન ભાજપ રાખ્યું નથી. અમે રજૂઆત કરી હતી કે કોઈ બી પક્ષના કોઈ બી ઉમેદવારને ટિકિટ આપે, રૂપાલા સાહેબની રદ કરે, પણ એ રૂપાલા સાહેબની રદ ના કરવાથી આજે અમે ફેઝ 2માં અમારા સંકલન સમિતિ અને સમાજે જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે અમે અમારો વિરોધ દર્શાવ્યો છે.
હવે શું રહેશે આગળની રણનીતિ?
આગળની રણનીતિ અમારો સમાજ અમને કહેશે અને સંકલન સમિતિ કહેશે એ પ્રમાણે અમારો વિરોધ આગળ રહેશે.
કઈ બાજુ વોટિંગ કરવાનું છે એવું કંઈ?
વોટિંગનો તો અમારો સમાજ જે પ્રમાણે સંકલન સમિતિ કહેશે એ પ્રમાણે કરીશું.
બીજી એક વાત કે ગઈકાલે રાહુલ ગાંધીનો પણ એક વિડીયો ફરતો થયો છે કે રાજા મહારાજાઓ જબરજસ્તીથી જમીનો લઈ લેતા હતા, એ બાબતે તમે શું કહેશો?
એ બાબતે અમે કાલે જ અમે વિડીયો બી જોયો, તો અમે એ પ્રમાણે બી અમે સમાજ ભેગો થઈને આજુબાજુના ગામના ભેગા કરીને અમે એની વિશે મંથન કરીશું કે અમારે આગળ શું કરવું.
એનો પણ વિરોધ કરશો?
હા, એ અમે વિરોધ દરેક જ્યાં જ્યાં મતલબમાં સન્માન હણાતું દેખાશે ત્યાં અમારો વિરોધ હશે.
નામને હોય?
અર્જુનસિંહ ગોહિલ, ગોપાલપુરા.
અને આજે 7 લોકોએ આપ્યા છે રાજીનામા, કયા કયા હોદ્દાઓ ઉપરથી રાજીનામા આપ્યા છે?
એક મેં ખુદ પેજ પ્રમુખ, મારા ફાધર બુથ પ્રમુખ છે, આપણે રાકેશભાઈ
નર્મદા જિલ્લા સ્પોર્ટ્સ સેલના કન્વીનર,
પર્સનલ કન્વીનર છે, મંત્રી તરીકે છે, રાજપાલસિંહ IT સેલના છે, આપણે પુષ્પરાજસિંહ યુવા મોરચાના મંત્રી છે, આપણે તાલુકા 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 પંચાયત મતલબ તાલુકાના આપણે ખજાનચી છે અને સુનિલભાઈ છે કિસાનના મહામંત્રી છે.
નર્મદા જિલ્લા મંત્રી કિસાન
ડન.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.